Sabarkanthaમાં સાંસદ Dipsinh Rathod નો ભાજપમાં જ વિરોધ કરવામાં આવ્યો છે. Dipsinh Rathod એ ભષ્ટ્રાચાર આચર્યો હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ભાજપના હોદ્દેદારોએ જ લેખિતમાં જાણકારી આપીને આક્ષેપ લગાવ્યા છે. તલોદ તાલુકાના ભાજપના પ્રમુખ, તાલુકા પંચાયત સદસ્ય અને જિલ્લા પંચાયત સભ્યોએ લેખિતમાં દીપસિંહનો વિરોધ કર્યો છે. પોતાના મત વિસ્તારમાં જ ગ્રાન્ટની ઉચાપત કરી હોવાની રજૂઆત કરવામાં આવી છે. તો સાબરકાંઠાના સાંસદ Dipsinh Rathod નો ભાજપમાં જ વિરોધ થયો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. તલોદ તાલુકાના પ્રમુખ અને પંચાયતના સદસ્યોએ વિરોધ કર્યો છે. સંદીપ સંવાદદાતા ફોનલાઈન પર છે. સંદીપ, સાંસદનો વિરોધ થયો છે સાબરકાંઠામાં, કયા કયા પ્રકારના એવા આક્ષેપ તેની પર લગાવવામાં આવ્યા છે?
જ સદસ્યો વિરોધ કર્યો છે, કારણ કે ભષ્ટ્રાચારનો એક આક્ષેપ કર્યો છે કે લેખિતમાં રજૂઆત કરી છે કે જીતુભાઈ વાઘાણીને કે અમારા જે Dipsinh Rathod છે તે પોતાના મત વિસ્તારની અંદર મોટો ભ્રષ્ટાચાર કર્યાના લેખિતમાં રજૂઆત કરી છે. તે તલોદ તાલુકાના જે પ્રમુખ છે તે પ્રમુખ છે, જિલ્લા જિલ્લા સદસ્ય પ્રમુખ છે અને જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જે એલઈડી લાઇટ છે તે એલઈડી લાઇટ મિલીભગતના કારણે અંદરો અંદર કોન્ટ્રાક્ટર આપી અને બારોબાર ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ સાથે એ લોકોએ રજૂઆત કરી છે અને જે મત વિસ્તાર છે તેનો ઉચાપત કર્યાની લેખિતમાં રજૂઆત કરી અને એક ભાજપમાં જ મોટો ભડાકો થયો છે કે કારણ કે જે મત વિસ્તારના છે તેના કારણે અસંતોષ વ્યક્ત કરે છે અને ગ્રાન્ટ જે ગ્રાન્ટ બારોબાર આપી અને બારોબાર ઉચાપત કર્યાના આક્ષેપ સાથે આજે જે સદસ્ય સદસ્યોના દ્વારા આજે લેખિતમાં રજૂઆત કરી અને તેના વિરોધ વિરોધ દર્શાવ્યો છે.
આભાર સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.